મિત્રો, આ અમારું મકાન છે, ખારસવાણ ડાવરી, વાગડ વિસ્તારમાં, રાપર તાલુકાની બાજુમાં ખારસવાણ છે. ત્યાં અમારું મકાન બની રહ્યું છે અને દેશી મકાન છે. હું તમને આજે દેશી મકાન કઈ રીતે બનાવ્યું છે, અમારું નાનકડું મકાન છે, એના આજે લાઈવ દર્શન કરાવું અને આપ જોઈ શકશો મિત્રો. અને આપ યુટ્યુબ ચેનલમાં સબસ્ક્રાઈબ કરી આપશો પહેલાં, જેથી આવા અનેક વિડીયો આપ સુધી મળી શકે. આ જોઈ શકો, આજે કામ ચાલી રહ્યું છે, ટાઇલ્સનું કામ ચાલુ છે અત્યારે. ટાઇલ્સ કારીગરો કામ કરી રહ્યા છે. હું આપને કઈ રીતનું કામ ચાલે છે એના દર્શન કરાવું લાઈવ. આ છે ઉપર છત નથી બનાવી, પણ લાકડાથી, વાંસથી વંજી બનાવેલ છે. અને આ છે થાંભલી લાકડાની, એ અલગ અલગ work કરીને આપણે બનાવેલ છે. તો આ જોઈ શકશો. અને જે કારીગરો છે એમપીથી અમારા મિત્રો છે, ખૂબ સારી રીતે મહેનત કરી રહ્યા છે. જોઈ શકો છો. બંને મિત્રો बीर सिंह और रामशंकर बहुत बढ़िया कारीगर है एमपी का। और यहाँ वागड़ विस्तार में बहुत बड़े बड़े बंगले का टाइल्स काम कर रहा है। એમનું આપણે કામ જોઈ શકશો. ખરેખર આનંદ કામ ખરેખર એમનું જોઈ શકશો, જોરદાર છે. અને આ રીતે હું તમને કામ બતાવું છું એમનું, જે માર્બલથી બનાવેલ છે. આ ફ્રેમ, ફોટો ફ્રેમ એ માર્બલની બનાવેલ છે. પૂરા વિડીયો. આ રીતે આખો લુક છે મકાનનો. ચાર મકાન છે, ચાર રૂમ. અને આપ જોઈ શકો, આ સુથારી કામ દ્વારા થાંભલી બનાવેલ છે. એનું work જોઈ શકશો.
ત્યારબાદ આ બાર અમારા દેશી ગામડામાં ડ્યોઢી બોલે છે અમને, ડ્યોઢીનું કામ ચાલુ છે. ત્યારબાદ આ ઓસરી, એની આ રીતે ટાઇલ્સ લગાવેલ છે, આપ જોઈ શકશો. આ દોનો कारीगरों ने बहुत अच्छा काम किया है। આ રીતે અંદરની ટાઇલ્સ વ્હાઇટ ઓર ડાર્ક લગાવી છે. નીચે થોડી ડાર્ક ટાઇલ્સ છે, જેથી ગંદી ના થાય. આ દો રૂમ છે.
इसमें कारीगर का नंबर तो अपडेट कर लो।
આ અંદરનો રૂમ છે. હાલે 12 બાય 12નો રૂમ છે. આથી પણ વધારે આપણે 12થી 14 કરી શકો છો અને અલગ અલગ ફર્નિચર લગાવવા માટે જોઈ શકશો. અહીંયા એક બારી છે, એ બહારની હવા ઉજાસ માટે છે. ઉપરની ભાગે વાંસથી બનાવેલ છે. અને આની અંદર તમે પીઓપી પણ કરાવી શકો છો, એસી પણ લગાવી શકો છો.